અને વાત સુરતની કરીએ કે જ્યાં સુરત ગ્રામ્યમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું. ઓલપાડ, માંડવી, પલસાણા અને બારડોલી તાલુકાના કુલ તેત્રીસ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા. ભારે વરસાદને કારણે જિલ્લામાં લો લેવલ કોઝવે ઓવરટોપિંગ થતાં રસ્તાઓ બંધ થયા. માર્ગ અને મકાન પંચાયત હસ્તકના કુલ તેત્રીસ જેટલા રસ્તાઓ બંધ કરવામાં આવ્યા, જેમાં ઓલપાડના છ રસ્તાઓ, માંડવી તાલુકાના પણ ત્રણ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા. પલસાણા તાલુકાના ચાર જેટલા રસ્તાઓ અવરજવર માટે બંધ કરવામાં આવ્યા, જ્યારે બારડોલી તાલુકામાં વીસ જેટલા માર્ગ અવરજવર માટે બંધ કરાયા. તો વૈકલ્પિક રસ્તાઓ પરથી લોકોને વાહનો લઈ જવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. સુરત ગ્રામ્યમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું. ઓલપાડ, માંડવી, પલસાણા અને બારડોલી એમ કુલ ચાર તાલુકાના તેત્રીસ જેટલા રસ્તાઓ અવરજવર માટે બંધ કરવામાં આવ્યા છે.